હાલો મિત્રો, આપણે પેલા કટિંગ ચાલુ કરી નાખ્યું છે ભેગવાનું.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બપોર પછીનું આપણે કટિંગ કામ છે, મસ્ત મજાનો બ્લોગ છે અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે જો કે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને બધા માણસો આવતા રહ્યા બપોરા કરવા. આ બાજુ જો કે ડાયરો પડી ગયો છે મોટા પાયે.
ડાયરો પડી જ જાય કાકા, કોઈ કે નહીં.
હાલો ભાઈ, બે જ જવું. હાલો.
ડાયરો ન કરો થઈ જાય, પાર્ટી ઊભી થઈ જાય.
ધરણમાં કામમાં ઢીલ ન હોય કા?
હા, પાર્ટી ઉઠી જાય, નકર કાપણી ના હાલતી હવે.
કા રવિભાઈ? હાલો બે હવે. અરે ભાઈ, ગરમ રોટલા ખાજો ગામ વાળા. હો, ગામ ભાણા, સીમ ભાણા.
વાળી દીજો પાથરા હાલ કરો.
હમ.
રાજુ એ કહી દી ને. હવે રાજુ ને કહી દી લા.
મને હા એ બાકાજી બોલે છે.
બાગા જીતી ગયા.
મારે ત્રણ કિલો ગયો તમ તાર.
એટલે લીલોટ આવી જાય ને ત્યારે હું મરી જાઉં કાકા. હા, કે એમ તો વાર મારી ગયો.
અઠે ગઠે ઓલું મારી ગયો.
કાંઠે કાંઠે કઈ નહીં, મારી ગયું તો કાંઠે.
હાલો ભાઈ, હવે બધા માણસો થયા કટિંગ કરવા વ્યાતા બપોર પછી. અને પાછળ છે મારે રામજી જાય છે. એ બધા માણસો કટિંગમાં, અમારે વિજયભાઈ, જનકભાઈ.
એ કાકા, આ વેલા તો જો.
તો વહેલા વહેલા બધું કાઢતું જવું પડે ભાઈ. હા, એમ રાખો ઉતાવળ.
હે વેલા અમર કાઢવાનો એક તમારે.
ભાઈ વેલા આવા નો કરે તો આમ હોય.
આ પીલા પીલા બધા કટિંગ કમ્પ્લીટ કરજો ભાઈ. મજા.
કઈ ન કરું, મેકીન વહી જઈશ, નકર.
રામને હા, કાપડી મૂકી છે છૂટી.
ન કે મજા નહીં આવે.
અરે કાપડી મૂકું એ કાકો આવું કરાય.
હા રામજી, અરે બરોબર બરોબર ને રામજી?
આમ જો રામજી, રામજી વાંઠો કરીને
એટલે એકદમ કહી દે. હા, એ બીવે બીવે,
રામજી બોલે જ નહીં કઈ.
કાકાની બીક લાગે છે.
હા,
હાલો ભાઈ, ડાયરો ચા પાણી પીવે છે ટાટા પોરનો.
પી લીધો.
મોડું થયું થોડું,
પી નાખ્યો
પી લીધો.
થોડુંક મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું તારે ભાઈ.
કા?
અરે પેલા સા તો દે, જ્યાં ભાગે કાકા.
એટલે
વાય રહી
ચા નથી દીધો હજી.
હવે તો ખારો થઈ ગયો ભાઈ તો.
બસ બસ બસ.
રહી ગયો.
થઈ ગયું, વાંહે રહી ગયો.
તોય જનકાને એટલી જ વાર લાગી કાકા ભાલકર ને તો બે સો સો જાડો કર્યો,
એલા મેચ બંધાણી વાટકો ભરીને પીવે છે બોલ.
ક્યાં?
બે સો બે સો સો જાડો કર્યો.
સાવડિયો
અરે રવિ, થોડો ફરી
લાર કે
આજ તો જામો પડી ગયો.
લે લે, ઉતાવળ રાખ.
મારે ત્યાં પાછો વાટકો
હાલે હાલે રાજુ તો
એ હમાસર દે માર હાવું નાઈન તો વાત કરાવે છે.
નહીં.
ના ના બસ આવી ગયું.
અરે અરે અરે
કહું બહુ તો કઈ
હાલો ભાઈ, બધા ચા પીવા.
બે ને કોઈ
અરે એમાં હું એમાં એને ખાઈ
એ શિયાળાના ટાટા પરનો કટિંગ કામ હાલે છે.
એમ નહીં, પણ આ બે ને
ખાઈ જજે પાછો રહી ગયા.
નો દેવાય.
એ રાઈ આમાં ખાઈ લઈશ ને ગીચા મેં દે.
અને બાજુ કઈ
ના બને વિકા.
ડાયરો ચર્ચા કરે છે તો એની બધી
એક માવો એ તારે પૂરું નથી પાડું.
અરે એકલામાં કાંઈ નહીં તો બને.
બગડાટી બોલાવે છે.
તાત ઘરે વજે તાત પાટી વજે છે બનાવો.
બે બે દાણા લઈ લે ભેગા.
એ બે દાણા લેતું જ નથી. સીધા
એટલે માવા હાટું બાજુમાં ભાઈ.
આમાં કોઈ ન ખાવા.
તો બાપાને ત્યાં દે
જવા દે,
લાય હું ખાઈ લઉં, પણ આપણે બે ફરીને ખાઈશું આમાં.
જવા દે, લે દખા
નાખ તારી માને.
બસ મારે પીવાનો.
તો આખો ખાઈ રેવડો.
તો મારો વારો છે રવા દે.
કોઈ આ નો પાડે શું કરે?
મેં આ પાડી પણ તે કઈ જવાબ જ ન દીધો.
તને દેવો હે વાહે પડે છે ને માવા ખાવા.
એટલે ભાઈ હાલે ને તમાકા, એમાંય તમાકુ બતાવું. વાત તો મેં દે, પણ આ પણ મેં દે તને બતાવું. તમાકા ઓય જો ઓલું લઈ ગયું ભગત. એવા દે સિલ્વર રહ્યા નહીં હો.
ભગત નહીં ને નથી ભગત.
તમાકા.
આ બાજુ બધા બધા માણસોના જો મોટરસાયકલ પીડા છે કટિંગ કામ વાળાના. આપણું બાઇક આમ પીડ્યું છે આંબા બાજુ. જો કે વહેલા આવી ગયા હતા ને બધા કોટ બોટ પહેરીને આવ્યા હતા અને નવ વાગ્યા તો આપણે પહોંચી ગયા હતા કમ્પ્લીટ વાડી અંદર.
હાલો મિત્રો, આપણે પેલા કટિંગ ચાલુ કરી નાખ્યું છે. ભેગવાનું
તે પાછળ ઉપાડે હાલ. કેવો વજન લાગે છે?
કે વજન લાગે છે.
કા શું થયું?
કાંટો કરી.
કીધું ઘાવો મારે ભાઈ, બરોબર છે ભાઈ. આપણે તો કે પાછું આવીને કર્યું કટિંગ જગવાનું જતું કરી વાર્યું છે. અને રામજી પણ હારે છે. કા રામજી? આવી રીતનું ભાઈ કામ ચાલુ છે અત્યારે. તો કે ટાઈમની વાત કરી તો ટાઈમ થઈ ગયો અત્યારે ચાર વાગી ગયા છે, એટલે કે સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો અંદાજે. બાકી આવું કંઈ કામ હાલે છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આને ચાલુ રાખો બે.
કયા બે રોકાય? હાલો ભાઈ, કામ પૂરું થઈ ગયું છે અને ભાઈ થી અમારે વહેતા બધા ગામ ડાયરો.
આમ બે આવશે.
હવે જો કે ટાઈમ થઈ ગયો, ચાર ને તેર મિનિટ થઈ ગઈ છે અને ભાઈ અમારે માણસો બધા થઈ ગયા રવાના.
હાયું ભાવ જોતા થોડો સા મગવે. હાલો નહીં, ઘર બાજુ તો હાલો.
હાલો અરે ભાઈ
હા ભાઈ, હેલો મિત્રો, આ છે અમારે Olakiya family vlog. Like કરો, શેર કરો અને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો.
સપોર્ટ
ટિફિન લઈ
હાલો તો આપણે હવે
હા, અને અમારા જે આ
હવે લાપી
ઘરે કાલ
કાન કાન કુંવર છે,
કાલ નો દી આવી જાય.
આવીશ પાછો વ્લોગમાં.
આવજો, કાલે બ્લોગમાં આવશું પાછા, ફરી મળી.
કાંઈ વાંધો નહીં. હજી કા ભાઈ અમારે કાલે પણ કામે આવવાના છે, એટલે કાલે આવવાના છે. હવે કયા કયા આવે કાંઈ નક્કી નહીં અત્યારે. જો કે હા પાડે છે, હવે કેટલા જણા આવે કાલે ખબર પડે.
મને ખબર, હા હિંમત કરે એટલે
અરે આ તમને
સંપલ તો પીડાય તો તમે નો આવો, શું કરું?
બીજા હે જ નહીં.
ઓય કાંઈ કઈ ગઈ નહીં રોકાય કાંઈ ગઈ.
હાલો ભાઈ, હવે બધા માણસો થયા વ્યાતા અમારે ચૂંટણી બાજુ
પગલા બી ઓલ કે હારા હતા.
અને કાંઈક જામફળ ઉતારે છે જો કે. અને અમારા બે ભાઈ જો કે રોકાણા છે, એટલે તમારા બેનો હા ખૂબ ખૂબ તમારા બેનો ખૂબ ખૂબ આભાર.
પણ રોકા હે એટલે રોકા હે.
હા.
કેટલા દેવાના છે?
હા, એ લઈ ગયા છે. જો કે આજનું આપણે આવું જ કાંઈ કામકાજ રહ્યું છે અને હવે આ વિડીયો આપણે પૂરો કરશું. તમને વિડીયો અમારો કેવો લાગ્યો છે મસ્ત મજાની કોમેન્ટ કરીને જણાવજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી, બાય બાય.